એવા તે રંગે મને રંગી દે કાનજી, ઓછો કે આછો તે થાય ના એક.
એવા તે રંગે મને રંગી દે કાનજી, ઓછો કે આછો તે થાય ના.
વારી વેળા કે વારી ના થાય ભલે છંટકાવ.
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 ભીતરથી રંગ એનો જાય ના.
ભીતરથી રંગ એનો જાય ના.
હો એક એવા તે રંગે મને રંગી દે કાનજી, ઓછો અને આછો તે થાય ના એક.
એક એવા તે રંગે મને રંગી દે કાનજી, ઓછો કે આછો તે થાય ના.
ભગવાનને કહેજો, એ વાલા વૈષ્ણવો, ઠાકોરજી એક એવો રંગ તારો લગાડી દે કે ન આછો થાય ન ઓછો થાય. બીજા પછી કેસરી ગુલાબીમાં કઈ રસ નથી આપણને. તારો કાળો રંગ લાગે તો. કોઈને કાળો રંગ ગમે ખરો વાલા ભક્તજનો? બધાને ગુલાબી રંગાવવું હોય, કોઈને પીળા રંગાવવું હોય, કોઈને લીલા રંગાવવું હોય. પણ લીલા રંગથી રંગાવો ને તો લીલા થાહો, પીળા રંગથી રંગાવો તો પીળા બનશો, ગુલાબીથી રંગાવો તો ગુલાબી બનશો. પણ હું ભરોસા સાથે કહું છું, કનૈયાના કાળા રંગમાં રંગાઈ જાઓ, ધોળા થઈ જાઓ તમે હાવ. કનૈયાનો રંગ એવો છે, ધોળા કરી દે તમને. મીરા રંગાણી ધોળી થઈ ગઈ, નરસૈયો રંગાણો કનૈયાના કાળા રંગમાં ધોળો થઈ ગયો, તુકારામ રંગાણા ધોળા થઈ ગયા. જેટલા જેટલા રંગાણા બધા ધોળા થયા. માટે કહું છું, કનૈયાના રંગમાં રંગાઈ જાજો.
તો વાલા ભક્તો, સુખદેવજી મહારાજનું મન એવું રંગાઈ ગયું, આ કોણ ગાય છે? જ્યાં અવાજ આવતો હતો ત્યાં દોડીને ગયા. દોડતા દોડતા ગયા અને કીધું કે આ શ્લોક તમે ગાઓ છો બાળકો? હા મહારાજ, અમે ગાઈએ છીએ. તો તમે આ એક જ શ્લોક આવડે છે? ના ના, આવડે છે ને બીજો એક શ્લોક સંભળાવો ને, સાંભળવો છે મારે, સંભળાવી લો ને. વાણી ગુણાનુકથને શ્રવણો કથાયા હસ્તૌ ચ કર્મ સુમન સ્તવ પાદયોર્ન સ્મૃત્યાં શિરસ્તવ નિવાસ જગત પ્રણામે દ્રષ્ટિ સતામ દર્શને સ્તુભવત તનુના.
अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए। ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को, हाँ, और बेल आइकॉन पर क्लिक करना मत भूलिएगा लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।